સાલ મુબારક. સાઈડમાં આટલી. સાલ મુબારક.
તારું નો આખો નો સટાય આ કરે.
મિત્રો, હવે આપણા માવા લઈને હવે આપણે આવી ગયા છીએ ઘરે. ને હાલ્યો હિતા કાકા માવા આપી દે. હાલ્યો હિતા કાકા, રેડી?
રેડી રેડી. હવે માવા બનાવીને ખાશું.
કેમ છો મિત્રો, મજામાં? આજે તો મારા vlog ની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે છે નવા વર્ષ ચાલુ થાય છે, આજે છે બેસતું વર્ષ. તો બધાને નવા વર્ષના રામ રામ, સાલ મુબારક. તો હવે અત્યારે 7 વાગે ઉઠ્યો છું, તો હજી તો રંગોળી પણ નથી પૂરી. મોડું ઉઠાઈ ગયું, રાત્રે એડિટિંગ કરતો હતો ને તો મોડા સુધી જાગ્યો, તો હજી રંગોળી પણ નથી પૂરી. અને અહીંયા કાકી હજી મિકી માઉસ મસ્ત મજાનો દોયરો છે, કલર પૂર્યો છે. અત્યારે હેપી ન્યૂ યર લખે છે. કેવો છે તમે જણાવજો કોમેન્ટ બોક્સમાં. અને અંદર અહીંયા કાકા સૂઈ ગયા છે, હજી સૂતા જ છે, ઉઠ્યા નથી. તો હવે નીચે આપણે હાલ્યા જાય. સાઈડમાં. અને જવાનું હતું બારે, એટલે આપણે જલ્દી ફૂલ હાર કરી લીધો. હવે આવી ગયા રંગોળી પૂરવા. હવે રંગોળી જલ્દી ફટાફટ પૂરી નાખી આપણે. તો મિત્રો, નાહી ધોઈને એકદમ થઈ ગયા છે તૈયાર, ફ્રેશ થઈ ગયા, નાસ્તો બાસ્તો કરી લીધો ને આપણે રંગોળી એટલી બધી સારી કરી નથી, પણ બે ભાઈ બેન થઈ કરી નાખી. અને આ કાકી એક મિકી માઉસ દોર્યો છે. તો હવે આપણે જાસી નીચે ને બધાને સાલ મુબારક, નવા વર્ષના રામ રામ કરી આવી. મનીષા કાકી હતા નહીં, તો અહીંયા હિતા કાકા અને લક્ષ્મી કાકીને સાલ મુબારક કરી આવી. હિતા કાકા, સાલ મુબારક. આ હિતા કાકા,
લતો કા મારે?
સાલ મુબારક.
લતો મારે સાલ મુબારક કરવાનું હોય.
સાલ મુબારક.
તારું નો આખો નો સટાય આ કરે.
નો સટાય.
હજી કાકી, સાલ મુબારક.
હા, સારું મુબારક. હાલે રાણા.
તો હવે આપણે અત્યારે આવી ગયા છીએ નાન બાપુના ઘરે. જોઈ લો.
મારો આવવો જોઈએ હો.
હા, આવી ગયો. બાપુના ઘરે સાલ મુબારક કરીને એમને જાત્રા ઉપર ગયા હતા એટલે આ હાર પહેરાવીને હવે આપણે આવ્યા છીએ અહીંયા કબીર આશ્રમે. બાપુને આપણે હાર ચડાવી દઈ, સાલ મુબારક કરી દે, નવા વર્ષના રામ રામ. હું ને પપ્પા જાય છીએ. સાલ મુબારક.
એક જ રાખો કોઈ લેવા કામ આવશે.
પપ્પાનો મોબાઈલ ગયો ને એ ઘરે ભૂલાઈ ગયો છે, એટલે હવે હું ઘરે મોબાઈલ લેવા જાઉં. સાલ મુબારક કાકાભાઈ.
અહીંયા હો વિજયનગરના ચોકમાં.
બોલ. સાલ મુબારક કૌશિકભાઈ, રોહિતભાઈ, સાલ મુબારક.
સામનું મારા ભલે હાલ પછી ફોન કરું. રામ રામ.
હાલો પછી મળી, હવે જાઉં મોબાઈલ લેવા જાઉં હું ઘરે. તો મિત્રો હવે મોબાઈલ લઈને જાઉં છું હું કબીર આશ્રમે જાઉં છું પપ્પાનો મોબાઈલ લઈ.
રોજનું
આ દરવાજેથી ગયા ને ત્યાં દરવાજે નીકળ્યા ન ખબર બધાને ચપ્પલ
બિલપતિ ના ઈ આપણે
ભેગા નહીં, પણ ધ્યાન ન રહ્યું કે અમે આ દરવાજેથી ઉતર્યા, ભૂલી ગયા.
બ્લોગ બનાવવો છે.
તો મિત્રો સાલ મુબારક બધાને કરીને હવે આવી ગયા છીએ ઘરે. તો મિત્રો હવે આપણે બેસી જશું જમવા. તો આપણે જમવામાં છે રીંગણા બટાકાનું શાક, રોટલી, મરચાં, ડુંગળી. તો જમીન પછી આપણે આગળ વાત કરીએ. તો મિત્રો આ છે આપણો કાંજીલાલો. ક્યારનો હક જ નથી કરતો. કહું શાંતિ રાખ શાંતિ રાખ, ક્યારનો હુવા નથી દેતો. પણ હેઠો વ્યો જા, જા હાલ હવે હેઠો જા, હેઠો જા કીધું ને. મારી જો તને હું. હેઠો જા, હેઠો આયલો જા. આને મોજ પડી જાય અહીંયા હે ને, કુલર ચાલુ હોય ને એટલે અહીંયા જ સુઈ જાય કા. હે મોટર બોટર ચાલુ કરીને હવે આપણે જાશું ગામમાં, જાશું પનીર લેવા. પનીર લઈ આવી હું ને મારો ભાઈ રોનક. હાલો રોનકભાઈ, બાઈક કાઢો આપણો. હાયાબુઝા કાઢો. હાલો હાયાબુઝા બાઈક કાઢો આપણું. હાલો કાઢો, આ રહ્યું આપણું હાયાબુઝા બાઈક. હાલો જવા દ્યો બાઈક. હાલો.
નો હાલે હવે શરમાં હવે આપણું આ બાઈક છે. તો મિત્રો, હવે હું ને રોનકભાઈ હવે જાય છીએ.
જાય ગામમાં.
આવે હવે આપણું આ બાઈક લઈને. તો મિત્રો, પનીર પનીર લઈ લીધું ને મસાલો પણ લેવા. તો હવે રોનકભાઈ, આપણે જાશું ઘરે, જાશું ને? રોનકભાઈ કહે છે એટલે હવે આપણે જવા દઈએ ઘરે. તો મિત્રો, હું ને રોનક હવે ગામમાંથી આવી ગયા છીએ પનીર ને મસાલો લઈને. હજી તો આપણું પાણી ભરાણું નથી, હજી મોટર ચાલુ જ છે. જોઈ લે કેટલું પાણી ભરાણું છે. ટીપણું ભરાણું છે, હજી બાકી છે, 25% બાકી છે. નીચે રોનકભાઈ, કઈ કહેવા માંગશો તમે? હે રોનકભાઈ? રોનકભાઈ પગે લાગ્યો. ઓહો હો, દિલા બાપુને લાગી જા. દિલા બાપુને લાગવા જાય છે પગે. શું થયું? તો મિત્રો, પાણી પાણી બધું ભરી લીધું છે, જોઈ લ્યો તમે, બધું ભરી લીધું. ગાય અહીંયા આવી ગઈ છે. તો હવે આપણે 20 રૂપિયા આપ્યા છે હિતા કાકાને, આપણે જાશું માવો લેવા. જોઈ લ્યો, આપણી શેરી છે અને અહીંયા બધા રમતા છોકરાઓ છે. તો મિત્રો, હવે માવા લઈને હવે આપણે જઈ છીએ ઘરે. જોઈ લ્યો તમે. મિત્રો, હવે આપણે માવા લઈને હવે આપણે આવી ગયા છીએ ઘરે. હાલ્યો હિતા કાકાને માવા આપી દે. હાલ્યો હિતા કાકા, રેડી?
રેડી રેડી. હવે માવો બનાવીને ખાશું.
ખાઈ લ્યો, ખાઈ લ્યો. વચ્ચે સમીરભાઈ ઉપસ્થિત થઈ ગયા છે, સ્પેશિયલ આવ્યા છે શેખ પર. હવે સમીરભાઈને મળી આવી નીચે જઈને.
ગાડી લઈને આવ્યો?
ક્યાં ગયો સમીર? સાલ મુબારક સમીરભાઈ. અભી હાલ આવ્યા એમ ને? મેરે ઉગાડો મેરે પરો તારો. જમવાનું છે એ અહીંયા જ આપણા ઘરે રાખેલ છે. તો આપણે
તો મિત્રો, આજનો vlog અહીંયા સમાપ્ત કરી છે. જો મથુરભાઈના video તમને જોવા ગમતા હોય તો પ્લીઝ પ્લીઝ મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે મથુરભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને એમને થોડોક સપોર્ટ આપો.
આ છે આપણા હિતા કાકા અને મળીએ એક બીજા vlog.
નહીં.